નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 અર્થશાસ્ત્ર વિષયમાં આપણે પ્રકરણ નંબર 6 બેરોજગારી, આ પ્રકરણનો અભ્યાસ કરી રહ્યા હતા. તો આજે આપણે આ પ્રકરણમાં બેરોજગારીનું સ્વરૂપ આ મુદ્દો છે એની સવિશેષ ચર્ચા કરીશું. તો આપણે આજે સમજવાનું છે કે બેરોજગારીનું સ્વરૂપ છે એ કેવું હોય છે. તો વિશ્વના દરેક દેશો છે એ ક્યાંય ને ક્યાંય આજે બેરોજગારીની સમસ્યા છે, એના જે સમસ્યા છે એ સમસ્યાનો સામનો કરી રહ્યા છે. હવે બેરોજગારીનું સ્વરૂપ કે પ્રકારો એ નક્કી કરતી વખતે આપણે અર્થતંત્રનો જે સ્વરૂપ છે એ જાણવું જરૂરી છે. કારણ કે આ તમે વિકાસશીલ દેશ લ્યો કે વિકસિત દેશો લ્યો, તો બંને દેશોમાં મેં તમને કીધું કે વિશ્વના દરેક દેશો ક્યાંય ને ક્યાંય થોડે ઘણે અંશે કે અમુક દેશોમાં વધારે હોય, પણ આ સમસ્યાનો સામનો છે એ કરી રહ્યા છે. તો હવે વિકસિત દેશોમાં અને વિકાસશીલ દેશો આ બંનેમાં બેરોજગારીનું સ્વરૂપ છે એ જુદું જુદું હોઈ શકે છે. આપણે સામાન્ય રીતે જોઈએ તો સામાન્ય રીતે વિકસિત દેશોમાં ચક્રીય ફેરફારોના કારણે છે એ ઘણી વખત માંગ છે એ ઓછી હોય, અમુક વસ્તુની માંગ ઓછી હોય તો એનું ઉત્પાદન પણ ઓછું થઈ જાય છે. તો એમાં ઉત્પાદન સાથે જોડાયેલા વર્કરો છે એ અમુક સમય માટે છે એ બેરોજગાર બને છે. એટલે આપણે એવું કહી શકીએ કે માંગના અભાવના કારણે બેરોજગારી ઉદ્ભવે છે. અને આવી બેરોજગારી કેટલા સમય માટે હોય છે? તો કે ટૂંકા ગાળા માટે હોય છે. હવે જે વિકસિત દેશોમાં ચક્રીય બેરોજગારી અને ઘર્ષણજન્ય બેરોજગારી છે તો એ આપણે વિશેષ પ્રમાણમાં જોવા મળે છે. એટલે કે વિકસિત દેશોમાં આપણે જોઈએ તો બેરોજગારીનું સ્વરૂપ અલગ છે. ઘણી વખત ચક્રીય હોય, ઘણી વખત ઘર્ષણજન્ય. આ બેરોજગારીના જે આપણે પ્રકારો છે એમાં આપણે સમજી ચૂક્યા છીએ કે ચક્રીય બેરોજગારી અને ઘર્ષણજન્ય બેરોજગારી છે એ વિશેષ પ્રમાણમાં જોવા મળે છે. ઘર્ષણજન્ય એટલે કે કોઈ નવી ટેકનોલોજી આવે તો એના સ્થાને છે એ મજૂરો છે એને ઘણી વખત કામ વિહોણું રહેવું પડે છે. એટલે કે વિકસિત દેશોમાં આવા પ્રકારની બેરોજગારી હોય છે અને ટૂંકા સમય માટે હોય છે, બરાબર. તો આવી બેરોજગારી છે એને જો માંગ વધે, એટલે કે અસરકારક એની કોઈ પણ ચીજ વસ્તુની માંગ વધે તો શું થાય? એનો પુરવઠો પણ વધારવો પડે છે. એટલે આવી બેરોજગારીને તમે માંગમાં વધારો કરી અને આ જે વિકસિત દેશોની બેરોજગારીની સમસ્યા છે એને તમે હલ કરી શકો છો. હવે આપણે ભારત છે કે આપણે જ્યારે ભારત જેવા વિકાસશીલ દેશોમાં શું થાય છે કે વસ્તી વૃદ્ધિનો દર ઊંચો છે, એટલે વસ્તી વૃદ્ધિના ઊંચા દરના કારણે શ્રમનો જે પુરવઠો છે એમાં શું થાય છે? તો કે ઝડપી વધારો થતો રહે છે. આપણે આજે જોઈએ છીએ કે નોકરીનું કોઈ પણ જાહેરાત હોય તો અહીંયા માત્ર 100 વ્યક્તિ ભરવાના હોય ત્યાં 1000 કે 5000 કે 10,000 એપ્લિકેશન આપણને જોવા મળે છે. આવું શા માટે? કે જેટલા વ્યક્તિની જરૂર છે એના કરતાં કામ કરવાવાળા વધારે હોય છે, જેટલા શ્રમની જરૂર છે એના કરતાં શ્રમનો પુરવઠો છે એ વધારે હોય છે, જેના કારણે દરેક લોકોને કામ નથી મળી શકતું. જે લોકોને કામ મળે છે એ લોકો કામ કરે છે, બાકીના બધા શું કરે છે? તો કે બેરોજગાર રહે છે. હવે આપણે બીજી તરફ જોઈએ તો બીજી તરફ દેશમાં છે એ માળખાગત પણ ખામી છે અને એના કારણે લોકોને, દરેક લોકોને રોજગારીની તકોમાં છે એ ધીમો દર જોવા મળે છે, એટલે ધીમા દરે વધારો થાય છે. આપણે જોયું હતું કે પ્રાચીન સમયથી આપણું ખેતી આધારિત અર્થતંત્ર હતું, હજી ઉદ્યોગ ધંધા છે એનો ધીમે ધીમે વિકાસ થઈ રહ્યો છે. પછી વર્ણ વ્યવસ્થા હતી તો વર્ણ મુજબ જ લોકો વ્યવસાય કરતા હતા. એટલે આ શું છે? તો કે રોજગારી છે એ માળખાગત રીતે ભારતમાં ગોઠવાયેલી હતી, જેમાં હવે પરિવર્તન આવી રહ્યું છે. પણ કઈ રીતે? તો કે ધીમા દરે. એટલે રોજગારીની તકો છે એમાં પણ વધારો ધીમા દરે થાય છે અને જેથી બેરોજગારીની સમસ્યા શું થાય છે? તો કે સર્જાય છે. કારણ કે લોકો છે એ પરંપરાગત વ્યવસાયને વળગીને રહે છે, પોતાની જ્ઞાતિ આધારિત વ્યવસાયને ઘણી વખત વળગીને રહે છે અને જેના કારણે લોકો છે એ અન્ય વ્યવસાય તરફ ધ્યાન નથી આપતા અથવા તો અન્ય વ્યવસાયમાં એને છે રોજગારી મળતી નથી. એટલે કે આપણે ભારતમાં જે જો બેરોજગારી જોવા મળે છે એ બેરોજગારી માળખાગત સ્વરૂપની છે એવું આપણે કહી શકીએ. અને આ બેરોજગારી છે એ લાંબા ગાળા માટેની હોય છે. જો આમાં તમે આર્થિક સુધારણા કરી અને માળખામાં પરિવર્તન લાવો તો અને તો જ આ બેરોજગારી છે એ તમે હલ કરી શકો છો. ત્યાર પછી કે જેને આર્થિક અને સામાજિક અને રાજકીય માળખામાં જો યોગ્ય ફેરફાર લાવવાનો, આપણા અર્થતંત્રમાં, સામાજિક માળખામાં અને રાજકીય માળખામાં, ત્રણેય માળખામાં જો ફેરફાર લાવે અને આંતરમાળખાકીય જે સુવિધાઓ છે એનો જો વિસ્તાર કરીએ તો અને તો જ માળખાગત બેરોજગારી છે એને આપણે શું કરી શકીએ? તો કે એનો હલ કરી શકીએ છીએ. હવે બેરોજગારીનું સ્વરૂપ કેવું હોય છે કે પ્રકારો છે એ જાણવા માટે શ્રી અર્થશાસ્ત્રી શ્રી રાજકૃષ્ણની સમિતિ છે, તો રાજકૃષ્ણ સમિતિના રિપોર્ટ 2011 અને 12માં 4 માપદંડો રજૂ કરવામાં આવ્યા છે કે જેના આધારે તમે બેરોજગારી છે એનું માપન કરી શકો છો કે બેરોજગારી ક્યાં કેવા પ્રકારની જોવા મળે છે. તો આપણે 4 માપદંડો જોઈશું. સૌથી પહેલાં તો છે સમય. તો સમય એટલે શું? તો સમયના આધારે બેરોજગારી કેવી રીતે માપી શકાય? તો કે જે વ્યક્તિ કામ કરવાની વૃત્તિ અથવા તો શક્તિ ધરાવતી હોય, પરંતુ અઠવાડિયામાં 28 કલાક કે તેથી ઓછા કલાક કામ મળે તો તેને આપણે તીવ્ર બેરોજગાર કહેવાય. એટલે કે 28 કલાકથી વધુ તો કોઈ એક વ્યક્તિને કામ કરવાનું જ હોય છે અથવા તો કરવું જ જોઈએ, તો જ એને બેરોજગાર ન કહી શકાય. પરંતુ ક્યારે? જ્યારે જે વ્યક્તિ એ કોઈ વ્યક્તિની વૃત્તિ કામ કરવાની પણ હોય અને એ કામ કરવા માટે શક્તિમાન પણ હોય, તો એને 28 કલાક કે એથી ઓછા સમય માટે કામ મળતું હોય, એને કામ કરવું છે છતાં નથી મળતું, એને આપણે શું કહેવાય કે એ વ્યક્તિ તીવ્ર બેરોજગાર છે. પરંતુ જો કોઈ વ્યક્તિ અઠવાડિયામાં 28 કલાકથી વધારે અને 42 કલાકથી ઓછા સમય માટે કામ મળતું હોય તો આપણે એને બેરોજગારીની તીવ્રતા ઓછી કહેવાય. એટલે કે કોઈ એક વ્યક્તિના આખા અઠવાડિયાના 28 કલાકથી વધારે થઈ જાય 42 કલાક સુધી, પરંતુ 42 કલાકથી ઓછો સમય હોય ને 28થી વધારે હોય, એટલે કે એ વચ્ચેનો સમયમાં જો કામ મળતું હોય તો આપણે એને બેરોજગાર તો કહી જ શકીએ, પણ કેવું કે એની તીવ્રતા ઓછી છે. પછી આવે છે કે આવકના આધારે આપણે તમે બેરોજગારી કઈ રીતે માપી શકો. હવે કોઈ વ્યક્તિ છે તો કોઈ વ્યક્તિને કામમાંથી એટલી ઓછી આવક મળતી હોય કે જેથી તેની ગરીબી દૂર ન થઈ શકે, તો તે આવકની દ્રષ્ટિએ બેરોજગાર છે. તમે જોતા હોય વિદ્યાર્થી મિત્રો કે આ મજૂરો છે એ બિચારા કેટલી મહેનત કરતા હોય, આખો દિવસ કેટલું કામ કરતા હોય, છતાં એને રોજના 100 રૂપિયા કે 200 રૂપિયા મળતા હોય, તો એ લોકો આખો દિવસ મજૂરી કરે છે, આખો દિવસ કામ કરે છે, કામના પૂરેપૂરા કલાકો એ ભરે છે અથવા કામ કરે છે, છતાંય એને જે કામ કરે છે એનું પૂરું વળતર નથી મળતું. કોઈ વ્યક્તિ છે એના પરિવારમાં જે 5 વ્યક્તિ હોય તો મહિને એને એક વ્યક્તિ દીઠ 2000નો ખર્ચ આવતો હોય તો એને મહિને 10,000 ઘર ચલાવવા જોતા હોય. આપણે ઉદાહરણ તરીકે આ વસ્તુ સમજવાની છે. તો હવે અને ખર્ચો કેટલો થાય છે દરેકના જીવન ધોરણ ઉપર આધાર રાખે છે. માત્ર આ તમને ઉદાહરણ તરીકે સમજાવું છું કે સાદામાં સાદું ખાલી પ્રાથમિક જરૂરિયાતો પૂરી કરીને જીવન જીવે તો વ્યક્તિ દીઠ છે એને 10,000 ખર્ચ લાગતો હોય. પરંતુ જ્યારે વ્યક્તિ છે એ આખો દિવસ મહેનત મજૂરી કરવા છતાં એ 10,000 નથી કમાઈ શકતો, ત્યારે આપણે એવું કહી શકીએ કે આવકની દ્રષ્ટિએ એ વ્યક્તિ ગરીબ છે અથવા તો બેરોજગાર છે એવું કહી શકીએ. અને ભારતમાં દરેક લોકો કામ કરે છે, મહેનત કરે છે, મજૂરી કરે છે, છતાં જે ગ્રામીણ વિસ્તારો છે એ ગ્રામીણ વિસ્તારોમાં આવી બેરોજગારી છે એ વધારે પ્રમાણમાં જોવા મળે છે. કારણ કે શ્રમનો પુરવઠો છે એ વધારે હોવાથી લોકો ઓછા વેતન દરે પણ કામ કરવા તૈયાર થઈ જાય છે. જો સાવ કામ ન મળે એના કરતાં ઓછા વેતન દરે કામ મળે તો એ સારું, લોકો એવો વિચારે છે. અને ગરીબીના કારણે છે એ લોકો છે એ આવા ઓછા વેતન દરે પણ કામ કરવા તૈયાર થઈ જાય છે. ત્યાર પછી આવે છે કે સંમતિ. હવે સંમતિ એટલે શું? તો કે વ્યક્તિ જે કામ કરવા માટેની લાયકાત ધરાવતો હોય પરંતુ તે પ્રકારે તેને કામ ન મળતું હોય તો એવા સંજોગોમાં પોતાની લાયકાત કરતાં ઓછી લાયકાતવાળું અથવા અન્ય પ્રકારનું કામ સ્વીકારવું પડે છે. આ શું છે? તો કે આપણે આજે આ સમસ્યા છે કે ભણેલા ગણેલા લોકો પણ એની ડિગ્રી મુજબ કે એની જે આવડત છે એના કરતાં નીચેનું કામ કરતા હોય છે. ભારતમાં આ સમસ્યા વધારે છે. એનું મુખ્ય કારણ વસ્તી વૃદ્ધિ અને શ્રમનો પુરવઠો વધારે, એટલે લોકોને જે કામ મળે છે એ કામ સ્વીકારી લે છે. આજે એમબીએ કરેલો વ્યક્તિ ક્લાર્ક તરીકે કામ કરતો હોય, સીએ કરેલો વ્યક્તિ પણ ઘણી વખત ક્લાર્ક તરીકેનું કામ સ્વીકારે છે. તો આવું શા માટે? એની લાયકાત તો એ કામ કરતાં વધારે કામની હોય છે, છતાં એના કરતાં એ નીચેનું કામ સ્વીકારે છે, કારણ કે એને કામ મળતું હોતું નથી. તો આવા જે એ પ્રકારના કામથી છે એને જે ઓછી આવક પ્રાપ્ત થતી હોય તો એને આપણે શું કહેવાય? અર્ધ બેરોજગાર કહેવાય, કે એની ડિગ્રી, એની જે આવડત છે એ પ્રમાણેનું એનું કામ ન મળતું હોવાથી એને જે ઓછી આવકવાળો વ્યવસાય હોય એમાં પણ એ કામ સ્વીકારી લે છે. તો આપણે એને બેરોજગાર ન કહીએ પણ અર્ધ બેરોજગાર છે એ આપણે કહી શકીએ, એટલે કે ઓછી આવકવાળા વ્યવસાયમાં પણ એને સંમતિ આપવી પડે છે. ત્યાર પછી આવે છે કે ઉત્પાદકતા. હવે ઉત્પાદકતા એટલે શું? ઉત્પાદકતાના આધારે છે એ તમે કઈ રીતે છે એ બેરોજગારી માપી શકો? તો કે શ્રમની વાસ્તવિક ઉત્પાદન હોય તેના કરતાં વ્યક્તિ હાલ ઓછી ઉત્પાદકતામાં કામ કરતો હોય તો તેની ઉત્પાદન શક્તિ કે ઉત્પાદકતા કરતાં ઓછું હોય એવું આપણે કહી શકીએ. આ વાત આપણે સમજીએ કે કોઈ વ્યક્તિ છે એની કામ કરવાની કેપેસિટી છે એ વધારે છે, પણ એ એની કેપેસિટી કરતાં ઓછું કામ કરતો હોય, એને કરવું છે છતાં એને એ ન મળતું હોય, એના કારણે એ ઓછી ઉત્પાદકતા આપતો હોય. જો આમાં ઉદાહરણ તમને એક સમજાવેલું છે કે કોઈ એક વ્યક્તિ છે એ એક દિવસમાં 20 મીટર કાપડ બનાવી શકે એટલો એ વ્યક્તિ કેપેબલ છે, એ શક્તિમાન છે, છતાં એને 20 મીટર કાપડ બનાવવા માટે છે એટલું કામ ન મળતું હોય, માત્ર 10 જ મીટર કાપડ બનાવી શકે એટલું કામ મળતું હોય. એટલે કે એની ઉત્પાદકતા તો વધારે જ છે, વધારે કામ કરી શકે એવો શક્તિમાન છે, છતાં પણ એને એટલી જે કાપડ બનાવવા માટે છે એને તક નથી મળતી અથવા એટલું કામ નથી મળતું. એટલે કે જે એની જેટલામાં જેટલી ઉત્પાદન શક્તિ છે એના કરતાં એને ઓછું ઉત્પાદન કરવાનું જ કામ મળે છે, તો આપણે ઉત્પાદકતા છે એ એની ઓછી છે એવું કહી શકીએ. એટલે કે આ ચાર જે છે જે ચાર માપદંડો છે એના આધારે આપણે છે એ બેરોજગારી માપી શકીએ. અને હવે આપણે બેરોજગારીની સમસ્યા છે એ ભારત જેવા વિકાસશીલ દેશોમાં અને વસ્તી વૃદ્ધિ જે દેશોમાં વધારે છે ત્યાં આ બી સમસ્યા છે એ ખૂબ વધારે જોવા મળે છે. અને આનું જો સમયસર છે આના માટે કોઈ યોગ્ય આપણે કંઈ નિર્ણય ન લઈ શકીએ અથવા તો આની સમસ્યા હલ કરવા માટેના જો ઉપાયો યોગ્ય રીતે ન લઈ શકીએ તો આ સમસ્યા છે એ દિવસે ને દિવસે છે એ વકરતી જશે. તો વિદ્યાર્થી મિત્રો, આજના મુદ્દામાં છે એ આપણે આટલું જ. આના પછી આપણે નેક્સ્ટ વિડીયોમાં છે એ નવા મુદ્દાની ચર્ચા કરીશું. વિદ્યાર્થી મિત્રો, thank you.